નમસ્કાર, હું છું Bhavesh Tank. હીરા ઉદ્યોગની અંદર કામ કરતા રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય પેકેજ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું બેરોજગાર રત્ન કલાકારો માટે, 24/5/2025ના રોજ આ પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સુરત ખાતે અલગ અલગ પરિપત્રોના માધ્યમથી જે રત્ન કલાકારોને ભલામણ પત્ર માટે જે પ્રોબ્લેમો પડતી હતી, જે હેરાનગતિ થતી હતી, એ માટે 19/6/2025નો જે પરિપત્ર છે કે ઉદ્યોગ કેન્દ્રની અંદર સ્કૂલોએ જમા કરાવવા અને ઉદ્યોગ કેન્દ્રવાળા સુરત ડાયમંડ એસોસિએશનની અંદર ભલામણ પત્ર માટે મોકલશે. 30/6/2025ના રોજ એનો પ્રથમ તબક્કો છે. મારી સરકારને એટલી જ વિનંતી છે કે પ્રથમ તબક્કાની અંદર કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે, કેટલા લોકો લાભાર્થીઓ બન્યા છે અને પ્રથમ તબક્કાની અંદર જે લોકોએ ફોર્મ ભર્યા છે એને શિક્ષણ ફી કેટલા સમયની અંદર આપવામાં આવશે, આવું સરકારે જાહેર કરવું જોઈએ. આપણે ત્રણ તબક્કા અંદર અંદર રાખેલા છે, પરંતુ જે પ્રથમ તબક્કો છે એની ફીસ કેટલા સમયની અંદર મળશે એ જાહેર કરવું જોઈએ. એનું કારણ છે કે જે લોકોએ ફોર્મ ભર્યા છે એ ફોર્મ એના પાસ થયા છે કે કેમ, એની ઉઘરાણી કરવા સ્કૂલો અને વાલીઓ વચ્ચે, જે રત્ન કલાકારો બેરોજગાર છે એની વચ્ચે ઘર્ષણ ના થાય, ખોટી તૂતુ મેમે ન થાય. કારણ કે અસંખ્ય ફોન આવે છે કે અમે ફોર્મ ભરી દીધા છે, એના એટલા દિવસ થયા છે, તો અમારે ક્યારે શિક્ષણ ફી મળશે? તો આ બાબતે પણ સરકારને સ્પષ્ટતા કરવી જોઈએ કે ક્યારે એના લાભાર્થીઓને આ લાભ મળશે અને પ્રથમ તબક્કાની અંદર કેટલા લોકો લાભાર્થીઓ બન્યા છે, કેટલી સંખ્યાની અંદર સુરતમાં ફોર્મ ભરાણા છે, આ બાબતે ચોકસાઈ કરવી જોઈએ, જેથી કરી લોકોને ખ્યાલ આવે કે સરકાર જે આ યોજના બહાર પાડી છે એની અંદર આટલા કે એટલા લાભાર્થીઓ આપણે બન્યા છે ને એટલા લોકોને લાભ આપવા જઈ રહ્યા છે, જેથી કરીને આપણે યોજનાની પારદર્શિકતા જળવાઈ રહી અને યોજના વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી શકીએ. બીજું મારે એ જ કહેવું છે કે અમુક સ્કૂલો દ્વારા જે હજી ફોર્મ સ્વીકારવામાં આવતા નથી તો એને સૂચના આપવામાં આવે, જેથી કરીને એ ફોર્મ સ્વીકારી અને રત્ન કલાકારોને ખોટી હેરાનગતિ ન ભોગવવી પડે. નમસ્કાર.